જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલા હુમલાના જવાબમાં ભારતીય સૈનિકો દ્વારા આપેલ જડબાતોડ જવાબ અને વીરતાના ભાગરૂપે જેતપુરના મુખ્ય માર્ગો પર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય સહિતના રાજકીય તેમજ સામાજિક આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ, દરેક જ્ઞાતિના આગેવાનો, શહેરીજનો તેમજ પૂર્વ સૈનિકો અને લોકો પણ જોડાયા હતા. જમ્મુ કાશ્મીરના પહલગામમાં પ્રવાસીઓ પર થયેલ આતંકી હુમલાની ઘટના બાદ ભારત ભારત દ્વારા પાકિસ્તાનમાં રહેલ આતંકીઓના અડ્ડાને ભારતીય સૈન્યો દ્વારા એરસ્ટ્રાઇક કરી નાશ કરી દેવામાં આવ્યા હતા. ભારતીય સેનાએ હાથ ધરેલા ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી તેમજ સેનાના શૌર્ય પ્રદર્શનની શૂરવીરતા અને દેશના સ્વાભિમાનના સન્માન રાજ્યના વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે જેતપુર શહેરના નગરજનોએ રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરવા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા પોલીસ પરેડ ગ્રાઉન્ડથી જુનાગઢ રોડ, તીનબત્તી ચોક અને એમજી રોડ, સ્ટેન્ડ ચોકથી થઈ અને સ્વામિનારાયણ મંદિર સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન નાગરિકોએ હાથમાં તિરંગા અને પોસ્ટર સાથે વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. યાત્રામાં જોડાયેલા નાગરિકોએ દેશભક્તિની ભાવના સાથે ભારતીય સેનાના પરાક્રમને બિરદાવ્યું હતું. નવાજ ગરાણા, જેતપુર ન્યૂઝ, જેતપુર.
આ બીજા બધા પાછળ વહી આવો તો સાહેબ સિવાય બધા પાછળ વહી આવો. આ બાજુ હાલો, પેલા બધા પાછળ ઉભા રહી જાઓ. સાહેબ સિવાય બીજા બધા પાછળ વહી આવો તો.